નમસ્કાર દર્શક મિત્રો, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. ઉત્તરાયણમાં લોકો જે વિવિધ રંગબેરંગી પતંગ ઉડાવે છે તે બનાવવાની સમગ્ર પ્રક્રિયા ખૂબ જ રસપ્રદ છે. ગુજરાતમાં ખંભાત અને નડિયાદની જેમ અમદાવાદના અનેક વિસ્તારો પતંગ ઉદ્યોગના હબ જેવા છે. અમદાવાદમાં અનેક પરિવારો એવા છે કે જે વર્ષના નવ મહિના પતંગ બનાવ્યા જ કરે છે. માત્ર ચોમાસાના ચાર મહિના જ કામગીરી બંધ રાખે છે. વર્ષ દરમિયાન પતંગ બનાવતા અનેક પરિવારોને રોજી પૂરી પાડતો આ ગૃહ ઉદ્યોગ અમદાવાદના અનેક વિસ્તારોમાં જોવા મળે છે. દેશના ઉત્તરાયણનો તહેવાર ગુજરાતમાં સૌથી વધુ માણવા લાયક હોય છે. જે રાજ્યમાં ઉત્તરાયણ માટે ધાબુ ભાડે લેવાતું હોય ત્યાં માહોલ કેવો હોય તે આપ સમજી શકો છો. આખા દેશમાં ગુજરાતનું પતંગ બજાર સૌથી વધુ ધમધમતું હોય છે. આખા દેશનું પંચાણું ટકા પતંગ બજારની બાગડોર ગુજરાતના હાથમાં છે. એક અંદાજ અનુસાર છસો પચાસ કરોડની પતંગો ગુજરાતમાંથી બનીને અન્ય રાજ્યોમાં જાય છે. ઉત્તરાયણ એ દિવાળી બાદ ગુજરાતનો સૌથી મોટો તહેવાર છે, જેમાં મહિના પહેલા બજાર રંગબેરંગી પતંગોથી સજેલી જોવા મળે છે. તો આ સાથે જ પતંગ અને દોરા બનાવવાનું કામકાજ પણ શરૂ થઈ જાય છે. ગુજરાતમાં જ્યાં પતંગોનું ધમધમાટ છે ત્યાં માંગને પહોંચી વળવા માટે કારીગરો દિવસ રાત એક કરતા હોય છે. એટલું જ નહીં, પરંતુ અન્ય રાજ્યોથી કારીગરો પણ ગુજરાતમાં આવે છે. ઉત્તર ભારતમાંથી વર્ષ દોઢ લાખ કારીગરો પતંગ બનાવવા માટે અમદાવાદ અને સુરત ખાતે આવે છે. જયપુર, રાયબરેલી, મેરઠ, ગાઝિયાબાદ, ઇન્દોરથી કારીગરો કામ કરવા માટે ગુજરાત આવી પહોંચે છે. અહીં વાંસની સળીઓ ઘસવાથી લઈને પતંગને ચારે બાજુથી બાંધવા, પતંગના કાગળનું પ્રિન્ટિંગ, દોરા બનાવવા જેવા વિવિધ કામ કરવામાં આવે છે. તો સુરતના અનેક વિસ્તારોમાં પતંગ બનાવવાનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. ગુજરાતનું પતંગ માર્કેટ એટલું મોટું છે કે અન્ય દેશોમાં પણ પતંગ એક્સપોર્ટ થાય છે. કેનેડા, અમેરિકા, મધ્ય એશિયાઈ દેશો જ્યાં ભારતીયો વસે છે ત્યાં ગુજરાતમાંથી પતંગોનું મોટા પ્રમાણમાં એક્સપોર્ટ થાય છે. મોટી પતંગોની સાથે અમદાવાદ પાસે મિનિએચર પતંગોનું મોટું કલેક્શન છે. માત્ર પતંગ જ નહીં, પરંતુ પતંગની સાથે દોરી રંગનારા કારીગરો પણ સ્થાનિક અને બહારથી સક્રિય થઈ જાય છે અને મોટી સંખ્યામાં સુરત અને અમદાવાદમાં દોરી ઘસવા માટે ખાસ મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશથી મોટી સંખ્યામાં કારીગરો આવતા હોય છે. ગુજરાતમાં એક મહિના પહેલા જ લોકો રસ્તાઓ પર પતંગો ચગાવતા જોવા મળી જાય છે.